વજનના કારણે ઘણા બધા લોકોને ઈનફર્ટિલિટી રહેતી હોય છે, એટલે બાળક રહેતું નથી હોતું, નેચરલ કન્સેપ્શન પણ નથી રહેતું હોતું, આઈવીએફ આઈયુઆઈ કરાવે છતાં પણ બાળક રહેતું નથી હોતું. ઘણા બધા લોકોને બાળક રહી જાય છે, પરંતુ એમને 9 મહિના પૂરા નથી થતા, વચ્ચેથી જ કાં એબોર્શન થઈ જતું હોય છે, મિસકેરેજ થઈ જતું હોય છે. આ બધા જ વસ્તુઓ શું કામ થતી હોય છે? કારણ કે બોડીની અંદર જ્યારે વજન વધારે હોય એટલે ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, જેમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ સૌથી વધારે ભાગ ભજવતું હોય છે. ઘણા બધા લોકો એવા છે કે જે લોકોને 9 મહિના કદાચ પૂરા થઈ જાય છે, પરંતુ ડિલિવરી ટાઈમે કાં મધરની અંદર કોમ્પ્લિકેશન્સ, એટલે માતાને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વધી જવું એવા પ્રોબ્લેમ્સ થતા હોય છે, અથવા તો બાળકની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો જો તમે પ્રેગ્નન્સીની પહેલાં વજન ઘટાડી નાખો છો તો તમને નેચરલ પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ પણ વધી જાય છે, અથવા તો તમે આઈવીએફ આઈયુઆઈ કરાવો છો તો એના સક્સેસ રેટ પણ વધી જતા હોય છે. આ ઉપરાંત નોર્મલ 9 મહિના પ્રેગ્નન્સી પૂરી થઈ જાય છે અને ડિલિવરી ટાઈમે તમને કોઈ કોમ્પ્લિકેશન્સ થતા નથી.